rypy e learning hubમાં આપનું ફરીથી સ્વાગત છે. હવે સરસ મજાનો એક બીજો ટોપિક જોઈએ આપણે, calcium sulphate C A S O four into two H two, જેને આપણે કહીશું જીપ્સમ ચિરોડી. Calcium sulphate C A S O four into two H two, જેને આપણે કહીશું જીપ્સમ કે ચિરોડી. ઓકે, ચાલો તો એની બનાવટ. કેલ્શિયમ સલ્ફેટ એ કુદરતમાં એટલે કે સીએ આ કેલ્શિયમ સલ્ફેટ જે છે ઇન્ટુ ટુ એચ ટુ એટલે કે જીપ્સમ ચિરોડી, તો જીપ્સમ અને ચિરોડી કુદરતમાં કેલ્શિયમ સલ્ફેટ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે. એ કેવી રીતે બને? તો સાઠ અંશ સેલ્સિયસથી કયું? તો કે કેલ્શિયમ ક્ષાર એટલે સીએ સીએલ ટુ ની મંદ એચ ટુ એસઓ ફોર સાથેની પ્રક્રિયા. નીચેના દ્રવ્ય કેલ્શિયમ ક્ષાર એટલે કેલ્શિયમનો ક્ષાર આપણે લીધો કેલ્શિયમ ક્લોરાઇડ, તો આના બે ભાગ કયા પડશે? C A plus two Cl minus H plus S O four minus two C A S O four થઈ ગયું. સીએએસઓ ફોરના સફેદ અવક્ષેપ પ્લસ એચસીએલ, તો એ છે જીપ્સમ. રેડી? ચાલો હવે અહીંયા આપણે જોઈએ એના ગુણધર્મ. ઉષ્મા સાથેની પ્રક્રિયા. જો ચિરોડી જીપ્સમને એકસો વીસ અંશ સેલ્સિયસ તાપમાને પ્રક્રિયા કરવામાં આવે તો અહીંયા પાણીના અણુ કેટલા છે? બે, દો ને ચાર પાણીના અણુ છે, એમાંથી ત્રણ જાય, બરાબર છે? તો કે ટુ સીએસઓ ફોર સાથે ખાલી એક જ રહેશે. પ્લાસ્ટર ઓફ પેરિસ, આને આમ પણ લખી શકાય કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ, હેમી એટલે અડધું, કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ જેને આપણે કહીશું POP, plaster of Paris, POP, calcium sulphate hemihydrate. પણ એક ધ્યાન રાખજો કે એકસો વીસ હશે તો જીપ્સમમાંથી પોપ બનશે, પણ એકસો વીસ કરતાં તાપમાન વધી જાય, બસો થઈ જાય, તો પછી જેટલું બી આ પાણી છે ને હેમી હેમી એ બી ઉડી જશે. ઓકે, તો નિર્જર સીએસઓ ફોર મળશે. અને આ રીતે લેશો તો two time C S O four plus H two. Anhydride એટલે નિર્જર કેલ્શિયમ સલ્ફેટ, નિર્જર કેલ્શિયમ સલ્ફેટ બનશે. ક્લિયર? ચલો હવે જોઈએ આપણે અગત્યનું ખાતર એમોનિયમ સલ્ફેટ તરીકે કેવી રીતે બનશે તે જુઓ. તો સીએસઓ ફોરની નામ તો છે એમોનિયમ, તો એમોનિયા તો લેવાના જ, બરાબર. એમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણી, જ્યારે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી સાથેની પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે શું બને છે? તો કે અહીંયાથી સીએસીઓ થ્રી અને આમાંથી બનશે ammonium sulphate N A two S O four.
તો અગત્યનું ખાતર એમોનિયમ સલ્ફેટની બનાવટમાં પણ આનો ઉપયોગ કરવામાં આવે છે. ક્લિયર? ક્યારે? તો કે કેલ્શિયમ સલ્ફેટની અમોનિયા, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી સાથેની રિએક્શનથી, ફરીવાર અમોનિયા, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી સાથેની પ્રક્રિયાથી બને છે. તો હવે આપણે જોઈશું ઉપયોગો. તો હમણાં જોઈ જોઈને લખવાના. પ્લાસ્ટર ઓફ પેરિસ, બીજું અમોનિયમ સલ્ફેટ. વધ્યું શું? તો કે નિર્જર કેલ્શિયમ સલ્ફેટનો ઉપયોગ ડ્રાઈંગ એજન્ટ. નિર્જર કેલ્શિયમ સલ્ફેટ શું કરશે? ડ્રાઈંગ એજન્ટ, કારણ કે એ ભેજને શોષી લેશે, એટલે એનો ઉપયોગ શું થશે? ડ્રાઈંગ એજન્ટ તરીકે, એટલે વાયુને શુષ્ક કરવા માટે અથવા કોઈ ભેજવાળું વસ્તુ હોય એમાંથી ભેજ ખેંચી લેવા માટે, એટલે ડ્રાઈંગ એજન્ટ તરીકે એનો ઉપયોગ થાય છે. ઓકે, વાયુને શુષ્ક, ભેજવાળા વાયુ જે છે એમાંથી ભેજ દૂર કરી શુષ્ક વાયુ બનાવવા હોય ત્યારે પણ એનો ઉપયોગ થાય છે. ઓકે, અને સલ્ફ્યુરિક એસિડ. તો આખું ફરીથી આમાંથી જોઈ જોઈને છે, પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટની અંદર નિર્જર એટલે કે anhydride C S O four drying agent તરીકે અને સલ્ફ્યુરિક એસિડની બનાવટમાં તેમજ એમોનિયમ સલ્ફેટની બનાવટમાં એનો ઉપયોગ થાય છે. ઓકે, તો આ તો આ ઇઝી હતું એટલે આમાં આપણે ચાવી આપી નથી. ક્લિયર? યાદ રહી ગયું એકદમ મસ્ત પૈકી. ચાલો, હમણાં હું બનાવ્યો પોપ. પોપ એમાંથી બને જીપ્સમ ચિરોડી. તો જીપ્સમને એકસો વીસ અંશ સેલ્સિયસ તાપમાને તમે ગરમ કરશો તો શું થશે? પોપ બનશે. Calcium sulphate hemihydrate two times લેશો તો અહીંયા ટુ ઇન્ટુ એચ ટુ કરવાનો આવશે, અને ખાલી લેશો તો હમણાં બતાવ્યું એમ C S O four into one half H two, જેને શું કહેવાય? Calcium sulphate hemihydrate. પણ ધ્યાન શું રાખવાનું કે પોપ બનાવવો હોય તો તાપમાન એકસો વીસ રહેવું જોઈએ. જો તાપમાન એકસો વીસથી વધીને બસો થઈ જશે તો નિર્જર કેલ્શિયમ સલ્ફેટ, એવું તો કામ આપણે કરવાનું જ નથી ને. ચાલો, પોપના ગુણધર્મ જોયું છે? પ્લાસ્ટર ઓફ પેરિસ જોયું હોય ને, કારણ કે પ્લાસ્ટર ઓફ પેરિસ એટલે આપણે જે સીલિંગ બનાવીએ છીએ તે. ઓકે, અત્યારે તો જીપ્સમ શીટ આવે છે, તમે જોયું હશે. પહેલાં પ્લાસ્ટર ઓફ પેરિસ ને જીપ્સમ બે પ્રકારની સીલિંગ છે. પછી મૂર્તિ, ગણપતિ બાપા જે છે એમની મૂર્તિ ના પાડે છે સરકાર કે પ્લાસ્ટર ઓફ પેરિસની જગ્યાએ માટીની. કેમ? કે પ્લાસ્ટર ઓફ પેરિસ જે છે એ તો જેવા વિઘટનીય પદાર્થમાં આવશે. ખ્યાલ આવ્યો? તો અહીંયા એ કેવા કલરનું હોય છે તમે જોયો તો તો સફેદ કલરનો છે. એટલે એક આ વસ્તુ તમે જોયેલી છે એટલે ગુણધર્મ તરત યાદ રહી જશે, સફેદ કલરનો છે. તમે એમાં લગાવતા જોયા છે તો એમાં શું કરવામાં, એમાં પાણી નાખી લુગદી બનાવો, બરાબર? એ લુગદી બનાવો, થોડી વાર રાખી મૂકો તો એ સખત ગુણધર્મ દાખલ થાય. એટલે પહેલાં આપણે એમ બનાવતા હશો ત્યારે લુગદી જેવો હશે, પછી આપણે એક શેપ આપી દીધો છે, એમ કે આપણે અત્યારે ગણપતિ બાપાની મૂર્તિ બનાવીએ છીએ તો એ શેપ આપ્યા પછી સુકાવા દેશો તો એ સખત થઈ જશે. પછી હમણાં જે કીધું તે કે તાપમાન એકસો વીસ રહેવું જોઈએ.
જો તાપમાન એકસો વીસથી વધી જાય, એટલે કે બસો સેલ્સિયસે ગરમ કરો તો બધું પાણી દૂર થશે અને નિર્જળ કેલ્શિયમ સલ્ફેટ બનશે. ઓકે, તો આ થઈ ગયું આપણું પ્લાસ્ટર ઓફ પેરિસ, એટલે જીપ્સમ સાથે પ્લાસ્ટર ઓફ પેરિસ. ક્લિયર? ચાલો તો મિત્રો, હવે પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગો. તો હમણાં તો આપણે બોલી દીધા ને ઉપયોગ, જોઈએ તો બી તૂટેલા હાડકાની સર્જરી કરવા માટે પ્લાસ્ટર આવ્યું એમ કહીએ ને, હાથ તૂટી ગયો હોય તો આમ નહીં લઈને ફરતા, તો શું છે જેના પર બધાની સાઇન લેવામાં આવે છે. તો એ જ વસ્તુ તૂટેલા હાડકાની સર્જરીમાં હમણાં કીધું એ પ્રમાણે રમકડા અને મૂર્તિની બનાવટની અંદર અને જે બ્લેકબોર્ડ પર લખવા માટેના જે ચોક આવે છે એ પ્લાસ્ટર ઓફ પેરિસના બનેલા છે. તો આના ત્રણ સરસ મજાના ઉપયોગો છે. સિમેન્ટ, શું સિમેન્ટ? સાદી નહીં સાંધી માંગુ. એડવર્ટાઇઝમાં બી આવે ને, ભૈયા એ દિવાલ તૂટતી ક્યું નહીં? તૂટેગી કેસે? જો અંબુજા સિમેન્ટ સે જો બની હોય. મતલબ સિમેન્ટની અંદર દેવું તો શું હોય કે ભાઈ તૂટે નહીં દિવાલ. એકચ્યુઅલી કહેવાની વાત છે, બાકી તૂટી તો જાય જ. ચાલો, તે કયા રંગનો? કલરે કલર, કયો કલર? ભૂખરો કલર. તો તે આછા ભૂખરા કલર મીન્સ ગ્રે કલર નો પાવડર છે. બીજું, આ ગ્રે કલર જે છે એ લોખંડને લીધે છે, એફઈની હાજરીને કારણે છે. સિલિકેટ અને કેલ્શિયમના એલ્યુમિનેટનું સમાંગ મિશ્રણ છે જે નેવું ટકા સિમેન્ટ કરતાં વધારે હોય છે. મિશ્રણ છે જે નેવું ટકા સિમેન્ટ કરતાં વધુ હોય છે. હવે અહીંયા આપણે જોઈએ આ ભાગ જો, સિલિકેટ અને કેલ્શિયમના એલ્યુમિનેટનું સમાંગ મિશ્રણ. તો આમાં ટ્રાય કેલ્શિયમ, જો અહીંયા યાદ રાખવા માટે di calcium silicate, tri calcium silicate, di tri, di tri, di calcium silicate, tri calcium silicate, tri calcium aluminate, di calcium silicate, di calcium silicate, પછી ડાય કેલ્શિયમ સિલિકેટ આવી ગયું, tri calcium silicate, di calcium silicate, tri calcium silicate, tri calcium aluminate અને ટેટ્રા કેલ્શિયમ એલ્યુમિનોફેરાઇટ. આ શું હોય છે? સિમેન્ટના અગત્યના જે ઘટકો છે. રેડી? સમાંગ મિશ્રણ સિમેન્ટની અંદર આટલું જોવા મળે છે. ફરીથી એકવાર જો યાદ રાખો, ડાયકેલ્શિયમ સિલિકેટ, પછી tri calcium silicate, tri calcium aluminate, di calcium silicate. પહેલા ડાય કેલ્શિયમ સિલિકેટ, પછી tri calcium silicate, tri calcium aluminate, tri calcium silicate, tri calcium aluminate અને ટેટ્રા કેલ્શિયમ એલ્યુમિનોફેરાઇટ. ઓકે, તો આ જોવા મળે છે એની અંદર. હવે જો સિમેન્ટના બંધારણમાં હંડ્રેડ પર્સન્ટ સિમેન્ટ કેવી રીતે બને, આ કેવી રીતે તમે યાદ રાખશો? જો કાશી, કે એ અને સી એ, કાશી, કાશી એ એટલે એલ્યુમિનિયમ. કાશીએ માજીના ફેસ, કાશી જે છે એ કાશીએ માજીના ફેસ પર શું કર્યું? કા સી એ, કા સી એ, કા સી એ માજી, માજી ના ફેસ, ફે સ ઓક્સાઇડ જ છે બધાના. કા એટલે આપણે કે એ, આ કે છે ને કા, કા છે ને કા એ સી એ નો કા લેવો, કેલ્શિયમનો. ઓકે, તો સીએઓ, સી એટલે એસઆઈઓ ટુ સિલિકોન, એ એટલે એલ્યુમિના, કા સી એ, માજી એટલે એમજી, કારણ કે માજી આ આયરા નીચે માજી, કા સી એ માજી, માજી એટલે માજી જ. ફેસ, ફેસનો Fe, Fe two O three, સ સલ્ફર ટ્રાયોક્સાઇડ. કાશીએ માજીના ફેસ પર, કાશીએ માજીના ફેસ પર રહેલા નાકમાં હળી કરી. તો આ કેવી રીતે યાદ રાખશો તમે? એક નાની છોકરી છે જેનું નામ કાશી છે. હવે એક માજી છે કાશીને ઉચકે છે, તો કાશી શું કરે છે? તો કે માજીના ફેસ પર રહેલું નાક, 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 ના અને કે, ના કે, એને કે, ના કે માં સળી કરે છે. હાઈએસ્ટ પર્સન્ટેજ કોના છે? તો કાશીના. ઓકે, ચાલો, આ હાઈએસ્ટ પર્સન્ટેજ છે અને જે છેલ્લે બોલ્યો એના ઓછા પ્રમાણમાં છે. તો હું જે બોલ્યો એ પ્રમાણે થઈ ગયું ક્લિયર. ઓકે, ચાલો હવે કાચી સામગ્રી સિમેન્ટ બનાવવા માટે લાઇમસ્ટોન એ શું પૂરો પાડે? સીએઓ પૂરો પાડે, કારણ સીએસીઓ થ્રી તો સીએઓ વત્તા સીઓ ટુ. તો લાઇમસ્ટોન એ શું પૂરો પાડશે? સીએઓ પૂરો પાડશે. માટી એ એલ્યુમિના અને silica, alumina silica, લિકા silica, alumina silica. Gypsum C A S O four into two H two. આ થઈ ગયા રો મટીરિયલ્સ. રેડી? ફરીથી એકવાર, લાઇમસ્ટોન ચૂનાનો પથ્થર સીએઓ પૂરો પાડે છે, માટી એલ્યુમિના સિલિકા પૂરું પાડે છે, gypsum C S O four into two H two. સિમેન્ટનું starting કરીએ હવે. એટલે શું? જ્યારે સિમેન્ટને કોની સાથે? પાણી સાથે મિક્સ કરવામાં આવે તો એ મિશ્રણને થોડોક સમય તમે મૂકી રાખો તો ઘણું સખત બની જાય છે. એને શું કહેવાય? આ ગુણધર્મને શું કહેવાય? સેટિંગ.
એટલે આપણે દિવાલ બનાવીએ, ઈંટ મૂકી, સિમેન્ટ, બરાબર, માલ બનાવી અને એક ઈંટ પર બીજી ઈંટ મૂકીએ, તરત પાડી દેશું તો પડી જશે. પણ એને શું કરીએ આપણે? થોડો સમય રાખી મૂકીએ, પછી તમે ધક્કો મારશો તો નહીં પડે, જેસીબી બોલાવવું પડશે. ઓકે, તો જ્યારે સિમેન્ટ પાણી સાથે મિશ્ર થાય ત્યારે સિમેન્ટને મૂકી રાખવામાં આવે તો એ ઘણું સખત, એને કહેવાય સેટિંગ. શું કહેવાશે એને? સેટિંગ. મોર્ટાર કોને કહેવાય? હવે જોજો, થોડુંક આપણે બાંધકામ શીખીએ. સિમેન્ટ લઈ લો, એમાં રેતી પાણી નાખો, પ્લાસ્ટર ને પ્લાસ્ટર, સિમેન્ટ રેતી ને પાણી, પ્લાસ્ટર, મોર્ટાર. સિમેન્ટ રેતી પાણી, એ શું થયું? મોર્ટાર. એવી રીતે કોન્ક્રીટ, એ સિમેન્ટ રેતી પાણી, એમાં કાંકરા નાખરા, કાંકરા, સિમેન્ટ રેતી પાણી કાંકરા, એ થઈ ગયું કોન્ક્રીટ મિશ્રણ. હવે કોન્ક્રીટ જે છે ને એમાં હવે આપણે સળિયા લોખંડનો એક આપણે બીમ બીમ બનાવે, બીમ, તો ચલો બીમ છે, એમાં લોખંડના સળિયા હોય, એની આજુબાજુ કોન્ક્રીટ અથવા આપણે ઉપર જે ભરીએ ધાબુ ટેરેસ, એમાં પણ સેમ એવી રીતે હોય. એને શું કહેવાય? આરસીસી. આરસીસી એટલે રેનફોર્સ કોન્ક્રીટ સિમેન્ટ. જ્યારે કોન્ક્રીટને, એટલે આ જે કોન્ક્રીટ છે અને લોખંડના સળિયાના બનેલા બીમમાં ભરવામાં આવે છે તેને આપણે આરસીસી કહીએ છીએ. અને લોખંડ એ બંધારણને વધારે મજબૂતાઈ આપે છે. શું આપે છે? વધારે મજબૂતાઈ આપે છે. ઓકે, આ હતું સિમેન્ટ. તો આમાં પણ તમને ખૂબ જ મજા આવી હશે. આવી રીતે એન્જોય સાથે ભણતા રહો અને યાદ રાખતા રહેજો. Be happy.